Welcome back to my channel. કેમ છો બધાએ? બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો 8:15 વાગે છે અને પતિદેવ ગયા છે વોશરૂમ, તો હું એમના ફટાફટ કપડાં પ્રેસ કરીશ, કેમ કે આજે મને સવારે ટિફિન ને એવું બધું નહોતું, તો થોડાક લેટ ઉઠ્યા હતા. શિયાળો છે તો આમે પણ ઠંડી પડતી હોય, તો બસ આ થોડી થોડી ધૂપ આવે છે મારા રૂમમાં. જો સરસ મજાના સૂરજના કિરણો પડે છે મારા બેડરૂમમાં, તો હું પ્રેસ કરું છું. આજે યુનિફોર્મ પણ નથી, તો અમારા દેરાણી જેઠાણી માટે મેં ચાય બનાવી અને પતિદેવ ચાય નથી પીતા તો એમના માટે મેં કોફી બનાવી. અમે બંને જણીએ સવારની ચાય, બપોરની ચાય ભેગી જ પીએ અને બસ પછી નાહી ધોઈ પતિદેવને કર્યા બાય બાય. આજે તો એ 9 વાગે ગયા હતા. પછી ઘરના જે કાંઈ આપણા રૂટીન કામ હોય બધું ચાલુ કર્યું અને બસ તમારે જેમ હું પણ ઘરમાં દીવો ધૂપ કરીને નાહી ધોઈને બધું કામકાજ પતાવ્યું. મેં હાલો ફટાફટ એ બધા કરી લઈએ. પછી હવે ફાઇનલી આજે જ આ કામ કરવાનું છે, દહીં જમાવવાનું થશે કે નહીં.
દહીં જમાવું છું હું ફાઇનલી હવે. તમે બધા કહેતા હતા ને કે લોટના ડબ્બામાં રાખી દેવાનું, તો હાલો હવે લોટના ડબ્બામાં રાખશું આજે આપણે. કેમ રાખો? એક હાથ આ, એક હાથમાં આ, કેમ કરો મારે કેવો? ખમી જાઓ. હલો, તો અત્યારે જો સવારે આમ તો ખાઈએ નહીં રોજ રોજ, પણ આજે ખીચડી ને કઢી ને વધ્યા છે. ખીચડી મારી વધી એની કઢી વધી, તો મેં તો ખાઈ લઈએ. અને આજ તો પતિદેવ ઘરે આવવાના તો રસોઈ કરવી પડશે. કપડાં બોળી આવી છું, તો મેં કીધું હાલો પહેલાં ફટાફટ ખાઈ પી લઈએ, થોડો થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી <laughs> કરીએ. હાલો આવું હોય તો શું કહેવાય આ બધું?
શિરામણ.
શિરામણ. આવડી કઢીમાં ખીચડી નાખી દઉં પણ
હેને મસ્ત લાગશે.
ભલે ભલે, હાલો પછી મળીએ. સવાર સવારમાં બધાને ભાગ દોડ હોય, મને પણ હોય. જો કાલે જે મરચા આથ્યા હતા ને મમ્મી, તમે પપ્પાને આપ્યા?
નથી આપ્યા.
હવે આજે આપશો ને બપોરે. અમારા ઘરમાં છે ને આવું બધું બધાને બહુ ભાવે, ખાસ કરીને મારા સસરાને લસણવાળી ચટણી ને મરચાં ને તીખું લાગે પડે, માને ને શું કરે કા ખાય પડે બધા. અને આ જો ચટણી, પપૈયાનો શાક અત્યારે ધબેરી. હજી હું તો ખાલી કઢી ખીચડી બતાવું. ભલે ભલે, હાલો નાસ્તા પાણી કરી લઈએ. બસ હવે અમે દેરાણી જેઠાણી વાસણ કરશું. નથી નથી દેખાતી, હવે હું આમ કરી નાખું. એ દેરાણી જેઠાણી જો આ બધા વાસણ કરશું, પછી હું કપડાં ધોઈશ અને એ શું કરશે? તને શું કરીશ તું?
નાસ્તો.
નાસ્તો વરી પાછો? કેટલું ખાઈશ તું?
બનાવી.
તો ભલે તાર ધણી માટે બનાવીશ એમ, મારા જેઠ માટે બનાવશે. ઓકે હાલો, હવે વાસણ ધોતા ધોતા અમે કામ નહીં કરી શકીએ, તમારથી પછી મળીએ. હવે અત્યારે વાગી રહ્યા છે 11:30 અને આજે પતિદેવ આવવાના છે ઘરે, તો બસ ફટાફટ હું રસોઈનું આજે કરીશ. શું બનાવીશ એ તો મેં નથી વિચાર્યું. I think ગોવાર બટેકાના શાકનો વિચાર કરું છું અને સાથે ભાત. હું ગોવારને બાફીને બનાવું, તમે બધા કેમ બનાવો આજે કરજો કમેન્ટ. ક્યારેક કાચો પણ વઘારી, પણ મોસ્ટ ઓફ બાફેલો વધારે મજા આવે એમને, તો હું એવો બનાવું છું. હવે શાક વાક મોરીએ.
મને તો કંઈ આજે ફોન આવી ગયો કે વહેલી રસોઈ કરજે, આવી જઈશ. મેં કીધું હા, ફોન આવ્યો, વહેલી વહેલી રસોઈ કરી નાખજે, હું વહેલો વહેલો જમવા આવીશ. મેં ભલે. આમાંથી ગોવાર બધો વીંટવો પડશે આજે. વટાણાનો હાલત શું થવાની, હજી ક્યારે આરો આવશે?
આ ગુવાર બટેકાનું શાક બનાવવું પણ હું બાફેલો, પણ એની અંદર અમે થોડો ગોળ એડ હરુભરું કરીએ, કેમ કે અમારા ઘરમાં મીઠો વધારે ખવાય આ શાક ગોળનો, મીન્સ કે ગુવારનો.
હવે આ રોટલી થાય છે અને આ શાક ઉકળે છે. આ સરસ મજાનું બધું. હાલો રસોઈ કરી લઈએ, 12:30 થઈ જશે તો પતિદેવ આવી જશે, વારો કાઢશે વળી. દિયા રસોઈ નથી બનાવી હજી. હજી તો ખાલી 12 ને કેટલા વાગ્યા આવી ગયા. આ દાઢી શું કામ આખી કાઢી નાખી?
મને બીજી છોકરી પટાવી આવે.
કેટલી છોરી પટાવશો? ને આ જો, આ ગાંડો, આ ગાંડો, આ ગાંડો.
મેં એટલી ખાવાની કાંઈ.
ફટાફટ હાલો હાલો. કેટલા વાગે જોવા દેતા? એ ભગવાન, આવડો વેલો જમી લેશો? પેલા સવારે નાસ્તો કરી જતા હો તો.
મોડો થાય થાય વાત
હાલો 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 હાલો. પાંચ.
વીડિયો સરખો થશે ત્યાં સુધી હાલ્યા જશે. આ જાય છે, 5 મિનિટમાં તો ફિલ્મ પૂરી. હલો, પતિદેવ તો હાલે આવી ગયા જમી કરીને ફટાફટ. 5 મિનિટમાં તો પૂરું થઈ ગયું બધું. હવે એમાં હું તમને શું બતાવું? હવે હું જમી લઉં. આજે તો 12:30 વાગ્યામાં રસોઈ કરીને ખાઈ પીને હાલે આવી ગયા. દમા દમ જો તારી બારી બધું અહીંયા જ પડ્યું. હજી તો કેટલો મોડો થતો હોય ખબર નહીં યાર એમને તો. હવે ખાઈ પીને થોડીક વાર સુવા દ્યો. તો બસ ઉઠી ગયા છીએ આપણે અને હવે શું, હવે આજે તુલસીવાળી ચાય બનાવી દો. ये देखो, અદરક બદરક નહીં, તુલસી હો. અમારા ઘરનું આવું સરસ મજા તુલસીના રોપા છે. જો, આ હા હા હા, નેચરલ વ્યૂ. લા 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 લા. હવે ચાય પાણી પી કરી અને હવે આપણે આ કપડાં સુકાઈ ગયા છે એને ઘડી કરશું. આમ દેરાણી જેઠાણી બંને સામે સામે વાતું કરીએ છીએ, બે જણી ભેગા કપડાં બપડા વીટશું કરશું ને બસ બંટી સાથે થોડીક વાર મસ્તી. હવે એને ફરાવા પણ લઈ જઈશ પછી સાંજે. આ તનુ ગાંડી થઈ ગઈ જો.
બીજા નીંદર આવે.
પેલા બંટી નનકો હતો ત્યારે આવીને તો તનુ એને અડતી પણ નહીં, અને હવે એને બંટીથી પ્રેમ થતો જાય, લાગણી.
બંટી ડગો દે.
હવે એને પ્રેમ થઈ ગયો બંટીથી, ઓલો લાગણી વાળો પ્રેમ. તો હવે ધીમે ધીમે એ એના કંટ્રોલમાં આવે. પહેલાં તો એને ભો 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 કરતો, હવે નથી કરતો બંટી.
તો મસ્ત સુકાઈ.
જો એ મજા લે હો, એને મજા આવે. જાણે અમારા ઘરમાં મેમ્બર હોય ને તો સાચું જાણે નનકો છોકરો રહ્યો, એવી રીતે જ હવે આનું વર્તન છે. પણ અમે એને થાવા નથી દેતા.
હે બંટી, તારી માવજત કરવી પડે, માવજત. મો કેટલો ખાય પીએ તો માણસો બધાય. શિયાળો છે તો એને બિચારાને ભૂખ લાગે.
એની ફેવરેટ આઈટમ મળી ગઈ હમણાં તક, ગાજર.
અને ગાજર બહુ ભાવે. કેવી ખબર કયા નસીબ લઈને આવ્યો અમારો કારો.
મારો કાળો ગાજર કાળો ભમરો હે, ભમરો ભમરો ભમરો.
એ પેલા એને આમ કરતી ને ભસતો, હવે નથી ભસતો. ચલો, પાણીપુરી ખાધી, થોડીક વાર મોજ કરી, હવે રસોઈ કરવાનો ટાઈમ થાય છે. દીવા ધૂપ કર્યા, માતાજીને યાદ કર્યા અને હવે કરશું રસોઈ. રસોઈમાં વટાણા અને રીંગણા અને દેખાય છે, પણ શું બનાવશું ખબર નથી. સરપ્રાઈઝ. હું બનાવું છું ખારી ભાત. જો વટાણા, ડુંગળી, બટેટા, ટમેટા, મરચાં, લીલી મેથી, રીંગણા છે, પણ રીંગણાનો ઇસ્તેમાલ કાલે કરશું. લીમડો અને સિંગદાણા બધું નાખીને સરસ મજાના ખારી ભાત બનાવશું આજે. તો ફટાફટ રસોઈનું કરી લઈએ. બીજું બસ, બીજું કાંઈ
પાછો ખોટું કે તમારે રોટલીમાં મીઠું ન હોય એટલે એના ઉપર તો ઘણું જ લાગે.
વગર નાખ્યા, પણ કેટલો બધો ડુડસ કરી બેઠી હતી હું. આજે તમે થોડો ખણી લીધો.
તો શું, રહી રહીને યાદ આવ્યો કે આ વિડીયો ઉતારવા જેવો હતો.
હા યાર,
તો જો કેટલો ઉકેડો કરીને બેઠી રસોડામાં.
કે
આવો હોય કાંઈ? એટલી આમાં રસોડો ખાલી થઈ જાય.
હા, આજે તો કેટલું હતું અહીંયા કને હો, મસ્તી વાત કરતા.
તો શું, આ બધો ઝપાટી સ્પીડ હોવી ખપે, હેઠવાળને જવા દેવાનું બધું, નકામા વાસણ. મારે શીખાડવું પડે મારા દેરાણીને, હાલો ઘર ક્લીન કરતા.
તો માતે શું ખાવાનું બરોબર તા મોની બતાડું.
આવી જાતો વળી પાછો કટાડો થઈ પડે. આ પાકે પાકે કચ્છી અચ્છે નથી, પણ સમજો મળે તા.
આ મેં હવે હમણાં ચાલુ કર્યું મેં, પણ સારું આ થાય છે રસોઈ આનાથી, કિચન કિંગ.
મેં પણ એ લીધું, તો મારો છટારો આવી ગયો, ડુપ્લિકેટ આવી ગયો મારો ઓરિજિનલ બદલે.
હા હા, એવું છે, પણ થોડુંક અલગ એમ.
આ મોટો છે ને, ના
આ મેં ડીમાર્ટમાંથી લીધું. આ જો આ વગર
ઓમાંથી લઈ આવ્યો, માધાપરના બજારમાંથી.
એ ના, આ તો હું અહીંયાથી લઈ આવી. તો ઓલો લઈ આવી, એવરે ઓલું શું કહેવાય આમ તો.
ઈ ભેગું, હા ભલે સમજી ગયું ને.
અરે આ લઈ આવી માધાપરની બજારથી. તો જો આ શું કહેવાય,
હા હા, કસ્ટર્ડ પાવડર કસ્ટર્ડ કે ક્રસ્ટર.
કસ્ટર, ઓલો કોર્નફ્લોર, કોર્નફ્લોર.
હા હા, આ મેથી ક્યાં રાખ્યું? ફ્રીજમાં.
મેથી વાટકામાં કાઢીને રાખવી પડે. એમાં લીંબુ પાણી પીવાની ઈચ્છા થાય,
આ અત્યારે ન પીવે, શરીર શરીર ચોટી જવાનું મરી રહી શિયાળાનું.
ઈચ્છા. હવે એવો તો શિયાળા ઠેકાણો નથી હજી તો આપણે અહીંયા.
ના ના, બીમાર પડવાનું કામ ન કર, રાખી દે. હવે જો રસોડું દેરાણી જેઠાણી આવીને કરી ગઈ ક્લીન.
હા
બોલ છે, નકર તું પોતાનો ક્રેડિટ લઈ લઈશ કે મેં કર્યો ચોખ્ખો.
હા, બોલો. આજે ફટો ફેરવીશ પછી કે ધાણા મને નાખવા ખપશે ને હમણાં તો ધાણા ભીના રાખ્યા તો મસ્ત થઈ ગયા.
હાલો ધાણા રાખી દે ફ્રીજમાં પાછા. હાલત જોતા
જો પડ્યા આમ મસ્ત હજી ભીના ભીના. થોડ એક આ જ દાળખી બગડી બસ, બાકી સરસ.
કાઢી લેવાય
કાલથી ધાણા અમને પડ્યા છે લીલા છમ. હા, એક જ ખાલી
ફ્રીજમાં, એમને એમ પણ રહી શકે.
મારે નથી રહેતા યાર, સાચે બસ.
હા હા ભલે, પણ ફાઇનલી હવે ક્લીન થઈ ગયો એનો રસોડો.
દૂધ ગરમ મૂક્યો હોય, આવું બધું હાલ. હવે કુકર બંધ કરીશ, જ્યાં ઉફાળો આવે ને એક, હું તો પછી બંધ કરું.
ઉફાણ.
શું કહેવાય એને, આ જે કહેવાતું હોય.
ઉકાળવું કહેવાય.
ભલે હાલો, હવે પછી મળીએ, રસોઈ પાણી થઈ જાય નિરાતે. વાગે 9, ભૂખ મરી જાય મારી તો. શું લઈ આયા?
આ થતું.
રાખતા કરો નીચે મારા સાથે.
આમાં થતું.
બે ટી શર્ટ લઈ આવ્યા.
અમારો, આ તારો.
મારા માટે આવડો મોટો.
ક્યાં મોટો હોય અકલ.
આ તો આવડો મોટો.
આ ટી શર્ટ એવા આવે.
હવે આ બહુ મોટો થાય મને.
ઓવર સાઈઝ કહેવાય આને.
પણ આવડો મોટો શું કરું પહેરીને? અને મારો નથી આ.
આને આ તારો છે.
આ મને થાય જ નહીં, અહીંયાથી પેક આખો.
આને અને ઓવર સાઈઝ કહેવાય આને.
પણ આવડો મોટો શું કરું પહેરીને?
આ અત્યારે ફેશન લોગી નહીં તાની.
નીચે પેન્ટ એવી ખબર ને.
અરે યાર, પેન્ટ છે તો કે બ્લેક કલર વાળી કોણ આવ્યું?
હવે આ યાર શું લાગે તો ખરો, મારા તારા સાઈઝનું ટી શર્ટ છે આ.
એ આ એમ છે, એમ જો, ક્યાં ગયો?
તું મને પૂછ્યા વગર વળી કપડાં શું કામ લીધા?
જો એમ છે, એમ જો.
હા, મને પૂછ્યા વગર વળી.
તું પેલા પહેર, પછી તું મને કહેજે.
અત્યારે નહીં પહેરું, મારા આચાર નથી, હેર વોશ કરીશ હું પેલા.
ના, પહેર, નકર પછી ખાલી ટ્રાય તો કરી જો.
પણ આવડો મોટો શું કામ લઈએ? મને આવા સારા લઈ દે એના કરતા, આવા લઈ દે એના કરતા.
એ આ મોટો આ છે ને ઓવર સાઈઝ કહેવાય. આ આની માં ને એટલે જ આવે એટલે.
તો હમણાં તો લઈ આય આપણે એવું.
કયો લઈ ઓવર જોયું તો આપણે.
આ બધા આ બધા આ બધા.
આ તો મારો હે શિયાળા માટે.
હા, એ તો સારું. તો કેમ ઓછું
પછી કહીશ.
<laughs> કાંઈક ગોટાળો કરી આજે લાગે મારી.
ના ના, બધા નથી.
એ તો ભલે, પણ મને આ ટી શર્ટ નથી ગમતો, મને બદલાવી દેજે આ.
અરે મસ્ત છે રૂબી ખાલી.
મને આવા કલર હું મેલ આ દાળ ભાત હું ઢોરું પડ્યા મારો ડાઘ થઈ જાય મારાથી.
તને લાગે.
અને હું આમાં ક્યાંય ફરવાય ન જઈ શકું આ ઓવર સાઈઝનો પહેરીને.
પહેર્યા વગર ના ખબર પડે યાર. પેલા પહેરાય પછી બોલાય.
તને ઉંવાથી શું કામ લઈ આવ્યો તું આના કારણે ગૌતમ કને આવું?
પેલા પહેરાય ને પછી બોલાય, એ જોઈ લીધું કરી.
પણ કેટલો મોટો ટી શર્ટ એટલો પોતાને નથી ખબર પડતી. મને તો એ થાય.
એ મુજી બાયડી અબ્બા છાપ બીડી બાકા સહી માં ખરેખર.
પોતાનો કલર જો, મારો કલર આવો લાઈટ.
એમ કે તને આવા કર તને નહીં ગમે.
મને આવા કલર ગમ. પણ પહેલી વાત તો કે તને ખબર છે કે હું આના પાછળ કેટલા ઢોરું છું. પપ્પા જેવી મારી આદત છે, શાક ભાત બધું કપડાં ઉપર ઢોરાય અને આવો કલર.
પહેરી જો પત્તું મૂકી પહેર.
પછી પહેરીશું. હમણાં નહીં પહેરું, જરાક વાર રહીને પહેરીશ.
આમાં જ પહેરાવતો. બાય.
અત્યારે 10:30 થાય છે. જે પ્રમાણે સવારે તક્કડ તક્કડમાં 5 મિનિટમાં ભમ ભમ કરીને ભાગા હતા ને, એ જ પ્રમાણે આજે અત્યારે જમવાનું લેટ છે. સાચે બસ અત્યારે 10:30 થાય અને ઘણા ટાઈમ પછી આજે અમે ખારી ભાત ઊભા. પહેલાં તો હું બેક કેમેરો કરી નાખું. બધા કહેતા હોય કે વ્લોગ કોઈ દિવસ ફ્રન્ટ કેમેરાથી ન બનાવાય.
બરાબર.
આ જો ખારી ભાત અમારા બધા ભરપૂર વેજીટેબલ, વાટાણા, ડુંગળી, બટેટા, તોય પણ ખાસે ગોર બટેટાનું શાક.
ગોળા બટેકા શાક મારો ફેવરેટ હવે.
હા, એ પણ મીઠો. ને બસ તો જમી લઈએ અને પછી પતાવટ કરીએ. દહીં છે સાથે, મીઠો દહીં ખપે એમને. તો આજ કાંઈક વધારે મોડો થઈ ગયો, તો આજનો દિવસ કાંઈક આ ટાઈપનો હતો, કાંઈ નવા જૂની નથી, પણ પૂરી ટ્રાય કરું કે તમને બધાને એન્ટરટેન કરું અને સારો સારો કન્ટેન્ટ આપું. નવું નવું હશે એટલે 100% તમારા બધા સાથે શેર કરીશ જ, પણ અત્યારે ખાલી એટલું છે. તો ચલો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.